નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 3 એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું સ્વાધ્યાય 3.3ના પ્રશ્ન નંબર 1ના દાખલા નંબર 2ની. વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગની લિંક જો તમે મેળવવા માંગતા હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર 1નો દાખલા નંબર 2. તો કે વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને જે રકમ આપેલી છે, રકમની અંદર આ પ્રકારે કંઈક લખેલું હશે કે આપેલા બે તમને સમીકરણ આપી દીધા હોય અને સાથે બાજુમાં લખેલું હોય કે લોપની રીતે ઉકેલ મેળવો, તો એ દાખલાનો જવાબ તમારે લોપની રીતે જ મેળવવો પડશે. જે રકમમાં એવું લખેલું હોય કે આદેશની રીતે ઉકેલ મેળવો, તો એની અંદર તમારે આદેશની રીતનો ઉપયોગ કરીને જ ઉકેલ મેળવેલો હશે તો જ માન્ય ગણવામાં આવશે, બાકી તમારો દાખલાને ખોટો કરી દેવામાં આવશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ક્યારેક ક્યારેક તમને લોકોને રકમની અંદર કંઈ લખેલું ન હોય, માત્ર બે સમીકરણ આપેલા હોય અને એવું લખેલું હોય કે ઉકેલ મેળવો, તો તમે એની અંદર તમારા ફ્રીડમ પ્રમાણે, એટલે કે આપણી પાસે બે રીત છે, આદેશની અને લોપની, તમે કોઈ પણ રીતનો ઉપયોગ કરીને તમે દાખલો ગણી શકો. તો આ જે રકમો તમને આપેલી છે એ રકમની અંદર લોપ અને આદેશ બંને રીતથી આપણને લોકોને ઉકેલ મેળવવાનો છે. વાત એ મજાની છે કે વિદ્યાર્થી મિત્રો, બંને રીતે આપણે ઉકેલ મેળવશું ને ઉકેલ કેવા મળશે? સમાન મળશે. રેડી? તો ચાલો લોપની રીતમાં કામ કરીએ. તો કે લોપની રીત માટે અહીંયા આપેલા જે સમીકરણો છે એ આપણી જે પેટર્ન મેં તમને બતાવી હતી પેટર્ન પ્રમાણે ગોઠવાઈ ગયેલા છે. રેડી? કઈ પેટર્ન બતાવેલી હતી? તો કે બરાબરની ડાબી બાજુએ એક્સ અને વાય વાળા પદો હોવા જોઈએ અને જમણી બાજુએ કયું પદ હોવું જોઈએ? અચળ પદ હોવું જોઈએ. તો સમીકરણ 1 અને સમીકરણ 2 માં એક્સ અને વાય વાળા પદ ક્યાં છે? ડાબી બાજુએ, અને અચળ પદ ક્યાં છે? જમણી બાજુએ. કોઈ ટેન્શન જેવું છે નહીં. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને ચાલો 3x + 4y બરાબર 10, સમીકરણ નંબર 1. 2x - 2y બરાબર 2, સમીકરણ નંબર 2. થઈ ગયું. સમીકરણ 1 અને 2 માંથી આપણે x નો લોપ કરવો છે, તો આપણે ધ્યાન શું રાખવાનું? સમીકરણ x નો લોપ કરવો છે, x નો લોપ કરવો છે, તો સમીકરણ 1ને કોના વડે આપણે ગુણવું પડશે? તો કે સમીકરણ 2 ના x ના સહગુણક વડે ગુણવું પડશે, સહગુણક વડે ગુણવું પડશે. ચાલો, સમીકરણ 1 તો તે ઉપર આપેલું જ છે. સમીકરણ 2 ના x ના સહગુણક કોણ? તો કે 2 થાય. સમીકરણ 2 નો x વાળું પદ એનો સહગુણક એટલે કેટલો થઈ ગયો? 2. તો સમીકરણ 1 ને આપણે 2 વડે ગુણી દેશું. તે જ પ્રમાણે સમીકરણ 2 ને આપણે કેટલા વડે ગુણવું પડશે? તો કે સમીકરણ 1 ના x ના સહગુણક વડે ગુણવું પડશે. તો સમીકરણ 1 નો x નો સહગુણક કેટલો છે? 3. તો સમીકરણ 2 ને 3 વડે ગુણવું પડશે. આ ખ્યાલ આવી ગયો? આ બેન બાબત છે તમારા માટે, આ સમજવું તમારા માટે કમ્પ્લીટ કરી નાખો એટલે તમારો દાખલો થાય. ચાલો, તો દાખલાની અંદર હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. ચાલો, હવે એની બાબત પ્રમાણે આપણે કામ કરવાની શરૂઆત કરીએ. તો કે સમીકરણ 1 ને 2 વડે અને સમીકરણ 2 ને 3 વડે ગુણી બાદ બાકી લેતા અથવા લોપ લેતા. રેડી? પણ બાદ બાકી લેતા. ચાલો, તો અહીંયા શું થઈ ગયું? કાઉન્સ માઇનસ કાઉન્સ બરાબર કાઉન્સ માઇનસ કાઉન્સ. ચાલો, અંદર આને કેટલા વડે ગુણવાનું છે? તો કે આ પેલા સમીકરણને આપણે 2 વડે ગુણવાનું કીધું છે. તો ચાલો આને 2 વડે ગુણી નાખો સમીકરણ નંબર 1 ને. તો અહીંયા થઈ ગયા 6x plus 4 દુ તો કે 8y, ready? અને 10 દુ તો કે 20 થઈ ગયું. આને કેટલા વડે ગુણવાનું સમીકરણ નંબર 2 ને? તો કે 3 વડે. ચાલો, આમાં શું આવશે? 6x minus 6y બરાબર કેટલા થઈ ગયા? 6. ચાલો, આ નિશાની અંદર દાખલ થાય તો અંદર પ્લસ વાળા પદ માઇનસ થઈ જાય, માઇનસ વાળા પદ પ્લસ થઈ જાય. શરૂઆતના કૌંસમાં કોઈ ફેરફાર ન થાય, ખાલી પછીનો કૌંસ જે છે એમાં ફેરફાર થાય. તો 6x plus કેટલા થઈ ગયા? 8y. આ નિશાની અંદર દાખલ થાય એટલે માઇનસ 6x plus 6y બરાબર 20 માઇનસ કેટલા થઈ ગયા? 6. 20 માઇનસ કેટલા આવી ગયા? 6 થઈ ગયા. અહીંયા જો કૌંસની અંદર રહેલા પદો છે એની નિશાની ચેન્જ થઈ ગઈ. 6y વાળું પદ હતું એ માઇનસ હતું, કેવું થઈ ગયું? પ્લસ. અને 6x વાળું પદ હતું એ પ્લસ હતું, એ કેવું થઈ ગયું? માઇનસ. તો અહીંયા 6x 6x બે ઉડી ગયા. રેડી? બરાબરની એક બાજુ એ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાની વાળા પદ ઉડી જાય તો ઉડી ગયા. અહીંયા શું થઈ ગયું? તો કે 8y અને 6y બંનેનો સરવાળો કરવાનો થશે. તો વિદ્યાર્થી મિત્રો આપણને કેટલા મળી ગયા? 14y. Ready? ચાલો, 14y થઈ ગયા. અહીંયા કેટલા થઈ ગયા? 20 માંથી 6 ગયા તો એમાંય આપણને 14 મળી ગયા. વાય બરાબર કેટલા મળી ગયા? 14 ના છેદમાં 14. તો વાય બરાબર આપણને કિંમત મળી ગઈ વિદ્યાર્થી મિત્રો 1.
ચલો, y નું મૂલ્ય મળી ગયું. હવે આપણે શું કામ કરશું? તો કે y ની કિંમત આપણે સમીકરણ 1 યા તો સમીકરણ 2 માં મૂકી દેશું. તો કે y ની કિંમત સમીકરણ 2 માં મૂકતા. હવે જ્યારે 2 માં મૂકીએ ને ત્યારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું, લોપની રીત કરતા હોય ત્યારે. એટલે સમીકરણ 2 માં મૂકીએ છીએ તો આપણે શોધવાનું કોને છે? x ને. તો x ને કરતા જ બનાવી લેવાનો, એટલે તમારે સાદું રૂપની અંદર કોઈ ઝંઝટ રહે નહીં. ચલો, તો x ને આપણે કરતા બનાવી લઈએ તો x બરાબર અહીંયા શું થઈ ગયું? તો કે 2 પ્લસ 2y છેદમાં કેટલા થઈ ગયા? તો કે 2. હવે કિંમત ત્યાં મૂકી દેવાની છે. કેટલી મૂકવાની? y બરાબર 1. તો આની અંદર આપણે કિંમત મૂકી દઈએ તો કે 2 પ્લસ 2 કૌંસમાં તો કે 1 છેદમાં કેટલા? તો કે 2. ચલો, 2 પ્લસ 2 છેદમાં 2, 2 એકા 2 થઈ ગયું ને. ચલો, અંશમાં શું થઈ ગયું? તો કે અંશમાં સરવાળો થાય પછી જ ભાગાકારની ક્રિયા થાય. રેડી? એટલે અહીંયા જવાબ તમને કેટલો મળી ગયો? 2 મળી ગયો. તો કે x બરાબર તમને લોકોને અહીંયા જવાબ મળે છે 2. તો આમ ઉકેલ x અલ્પવિરામ y 2 અલ્પવિરામ 1 મળે. આ લોપની રીતે જવાબ મળી ગયો આપણને. દાખલાને આપણે ડન કરી દઈએ. રેડી? અને હવે આ જ દાખલો આ લોપની રીતે આપણે ગણી દીધો છે. હવે આપણે એને આદેશની રીતે ગણીએ. તો આદેશની રીતમાં તમને શું આપેલું છે? રકમ એની એ જ છે. ચાલો, તો સમીકરણ નંબર 1 અને સમીકરણ નંબર 2 ઉપર કામ કરીએ તો કે અહીંયા થઈ ગયા 3x. ચાલો, 3x plus 4y બરાબર 10, સમીકરણ નંબર 1. અને અહીંયા કેટલા આપેલા છે? તો કે 2x minus 2y બરાબર કેટલા? 2, બરાબર સમીકરણ નંબર 2. ચાલો, સમીકરણ 2 માટે આપણે શું કરશું? તો કે અહીંયા સમીકરણ 1 અને સમીકરણ 2 ની મુકાબલે જોવા જઈએ ને તો બીજું નંબરનું સમીકરણ છે એ તમારા માટે સહેલું છે. તો સમીકરણ 2 માંથી x બરાબર, ચાલો x ને કરતા બનાવો તો અહીંયા શું થઈ ગયું? તો કે બરાબરની આ સાઈડ કેટલા છે? 2 છે. હવે અહીંથી 2y છે એ ઉચકાઈને પેલી બાજુ જશે તો કેવા થઈ ગયા? પ્લસ 2y, છેદમાં કેટલા આવ્યા? 2. ની કિંમત સમીકરણ 1માં મૂકતા. ઘણા વિદ્યાર્થી મિત્રો સમીકરણ નંબર 2 માંથી 2 કોમન કાઢો ને તોય તમારું કામ થઈ જાય છે. રેડી? તો એ રીતે પણ કામ થઈ શકે, પણ આપણે એક જ દાખલો શીખવો છે, પછી બધા આવડવા જોઈએ, એના માટે એક જનરલ રીત શીખી લેવાય. રેડી? જનરલ રીત શીખી લ્યો એટલે તમારું કામકાજ થઈ ગયું. આની કિંમત તમારે સમીકરણ નંબર 1માં મૂકવાની છે. ચાલો, તો 3 કૌંસ પ્લસ 4 વાય બરાબર કેટલા આવી ગયા? 10. ચાલો, કિંમતની અંદર હવે અહીંયા કિંમત મૂકવાની થઈ, કેટલી થઈ ગઈ? 2 પ્લસ 2 વાય છેદમાં કેટલા થઈ ગયા? 2. 3નો ગુણાકાર, તમારા લોકોનો ગુણાકાર છે એ 3નો ગુણાકાર 2 સાથે થશે, 3નો ગુણાકાર 2 વાય સાથે થશે, 2નો ગુણાકાર 4 વાય સાથે થશે અને 2નો ગુણાકાર 10 સાથે થશે. ચાલો, તો આપણે કામ કરીએ તો કે અહીંયા થઈ ગયો 3 દુ 6 પ્લસ 3 દુ 6 વાય, 2નો ગુણાકાર 4 સાથે એટલે 8 વાય એડી બરાબર અહીંયા કેટલા થઈ ગયા? તો કે 20 થઈ ગયા. 2નો ગુણાકાર, તમને આ વ્હાઇટ લાઈન બતાવેલી છે, ત્યાં પદોનો ગુણાકાર થઈ શકે. ચાલો, 6 ક્યાં જશે? પેલી બાજુ. તો અહીંયા શું થઈ ગયું? 20 માઇનસ 6 થઈ ગયા. અહીંયા 6 વાય અને 8 વાય નો સરવાળો કરો તો કેટલા થઈ ગયા? 14 વાય. રેડી? અહીંયા 20 માંથી 6 જાય કેટલા વધ્યા? 14. 14 ના છેદમાં 14. તો અહીંયા વાય બરાબર કેટલું મૂલ્ય મળી ગયું? વાય બરાબર 1 મળી ગયું. હવે વાય ની કિંમત સમીકરણ 1 યા તો 2 માં તમારે મૂકી દેવાની, પણ અહીંયા હેલું સમીકરણ કયું થાય? તો કે સમીકરણ નંબર 2. ચાલો, તો વાય ની કિંમત સમીકરણ 2 માં મૂકતા, 2 માં મૂકતા, તો સમીકરણ 2 માં મૂકી દઈએ તો અહીંયા શું થઈ ગયું? એક્સ બરાબર 2 પ્લસ 2 વાય છેદમાં 2. એમાં વાય ના સ્થાન ઉપર આપણે લોકોએ કિંમત મૂકવાની છે, તો 2 પ્લસ કૌંસમાં કિંમત વાય ની મૂકી દીધી, કેટલી આવી? 1. ચાલો, તો ઉપર શું થઈ ગયું? તો કે અંશમાં 2 પ્લસ 2 ગુણ્યા 1 એટલે 2 છેદમાં કેટલા થઈ ગયા? 2. અંશમાં 2 અને 2 નો સરવાળો કરો એટલે 4 ના છેદમાં 2. જવાબ કેટલો મળી ગયો આપણને? 2 મળી ગયો. તો એક્સ બરાબર આપણને 2 કિંમત મળે છે. કેટલી મળી જાય છે? 2. ચાલો, થઈ ગયું. હવે આને આપણે ઉકેલ લેશું તો ઉકેલમાં શું થઈ જશે? તો કે ઉકેલમાં આમ ઉકેલ એક્સ અલ્પવિરામ વાય કૌંસમાં 2 અલ્પવિરામ 1 મળે. આ રીતે તમારા લોકો એની અંદર દાખલાની અંદર કામ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી દઈએ. એકદમ સરળ સ્થિતિની અંદર દાખલો હતો, એટલે આસાન દાખલો હતો. એટલે પહેલા નંબરનો દાખલો અને આ બીજા નંબરનો દાખલો, તો એમાં પહેલા નંબરનો દાખલો તમારા માટે મોસ્ટ આઈએમપી સાબિત થઈ શકે એવો છે. આ ખાસ ધ્યાનમાં લેજો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને નવા નવા વિડીયોની વિદ્યાર્થી મિત્રો નોટિફિકેશન મળતી રહે. અને સાથે સાથે તમને લોકોને સ્વાધ્યાયન પોથી તેમજ એકમ કસોટીના વિડીયો પણ તમને લોકોને સૌથી પહેલા મળી શકે તેના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો. મળશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ પાર્ટની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.